નમસ્કાર મિત્રો, હોળિકા દહનને લઈને ઘણી બધી માન્યતાઓ પ્રચલિત છે અને ઘણા લોકોએ હોળિકા દહનના દર્શન ન કરવા જોઈએ, તેને અશુભ માનવામાં આવે છે. માન્યતા અનુસાર જો હોળિકા દહનના દર્શન કરવામાં આવે તો ભવિષ્યમાં તે લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. એટલા માટે આજના વિડીયોમાં આપણે જાણીશું કે ધાર્મિક માન્યતા પ્રમાણે કયા લોકોએ હોળિકાના દર્શન એટલે કે હોલિકા દહનના દર્શન ન કરવા જોઈએ. તો મિત્રો, સૌ પ્રથમ છે પ્રેગ્નેન્ટ મહિલાઓ. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગર્ભવતી મહિલાઓએ હોળિકા દહનની અગ્નિના દર્શન ન કરવા જોઈએ, તેને અશુભ માનવામાં આવે છે. કહેવાય છે કે તે ગર્ભાશયમાં ઉછરી રહેલા બાળક પર નકારાત્મક અસર કરી શકે છે અને બાળકને ખરાબ પ્રભાવથી બચાવવા માટે હોલિકાથી દૂર, હોલિકા દહનથી દૂર રહેવું જોઈએ. ત્યારબાદ નવજાત બાળકોને પણ હોળી દહનથી દૂર રાખવા જોઈએ. હોળિકા દહનમાં લોકો પોતાની નકારાત્મક શક્તિઓને બલિદાન આપે છે. તેનો ધુમાડો નવજાત શિશુ માટે ખતરનાક બની શકે છે. તમારે તમારા નવજાત બાળકને હોલિકા દહનથી દૂર રાખવું જોઈએ. ત્યારબાદ લગ્ન પછી મહિલાઓએ પહેલી હોળી ન જોવી જોઈએ. નવવિવાહિત યુગલ એટલે કે છોકરો અને છોકરી બંનેએ હોળિકા દહનથી દૂર રહેવું જોઈએ. હોળિકા દહન જોવાનું અશુભ માનવામાં આવે છે અને વ્યક્તિને જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારબાદ એક માન્યતા એવી પણ છે કે સાસુ અને વહુએ સાથે મળીને હોળિકા દહન ન જોવું જોઈએ. હોળિકા દહન એકસાથે જોવાથી બંનેના જીવન ઉપર નકારાત્મક અસર પડે છે અને સંબંધોમાં તિરાડ પણ આવી શકે છે. આ ઉપરાંત એક એવી પણ માન્યતા છે કે જે માતા પિતાનું એક જ સંતાન છે તે હોલિકાના દર્શન કરે તે શુભ નથી. ઘરના કોઈ વડીલ વ્યક્તિએ હોલિકા દહનની પરંપરાઓનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, આવી રીતના ધાર્મિક માન્યતા અનુસાર આ પાંચ લોકોએ ન કરવા જોઈએ હોળિકાના દર્શન, હોલિકા દહનના દર્શન. તો મિત્રો, તમે આ વિશે શું કહેવા માંગો છો? જે આ માન્યતા છે તેના વિશે તમારું શું મંતવ્ય છે? comment કરીને અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક કરજો, પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ રહેજો. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.